રાજકોટમાં પશુ નોંધણી માટે આજે અંતિમ દિવસ છે. રજા હોવા છતાં રાજકોટ મનપા કચેરીમાં પશુ નોંધણી વિભાગ કાર્યરત છે, જેથી નોંધણી માટે પશુપાલક પશુ માલિકો ઉમટી પડ્યા છે. આવતીકાલથી નોંધણી વગરના પશુ ઘરે રાખ્યા હશે તો પણ મનપા ઉપાડી જશે, જેથી લાયસન્સ મેળવવા આજે પણ મનપા કચેરીમાં ધમધમાટ છે. આઠ દિવસમાં નવસો પશુ માલિકોને અરજી કરી તો એક મહિનામાં અત્યાર સુધીમાં એક હજાર સત્તાવન જેટલી અરજીઓ આવી છે અને આજે પણ પશુ માલિકો પહોંચ્યા છે. આવતીકાલથી નોંધણી ફી પાંચ ગણી વસૂલ કરાશે.
ડોક્યુમેન્ટમાં દસ્તાવેજ, નકર વેરા બિલ, લાઇટ બિલ, એ બધું ઝેરોક્ષ.
ચોક્કસ, કઈ રીતે નોંધણી આજે?
નોંધણીમાં નોંધણીમાં એવું છે, આજે છેલ્લો દિવસ છે બરોબર, પણ ખરેખર આમાં ટાઈમ સરકારે વધારે આપવો જોઈએ અને નોંધણીની સિસ્ટમ તો ખરેખર રદ કરવી જોઈએ.
ચોક્કસ, તમે શું કહેશો? નોંધણી કરાવવા આવ્યા છે?
નોંધણી કરાવવા આવ્યા છે.
નોંધણી કરાવવા જ આવ્યા છીએ. અમારે દૂધ વેચવું છે, અમારે ધંધો કરવો છે, દારૂ તો વેચવો નથી, એટલે આ લાઈનમાં ઊભા છીએ અમે.
ચોક્કસ, અત્યારે નોંધણી કરવા માટે મોટી સંખ્યામાં માલધારીઓ જે છે તે પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા પશુ નિયંત્રણ અધિકારી આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અત્યારે જે આજને રવિવારે સામાન્ય રીતે રવિવારના દિવસે જે બંધ હોય છે, જે નોંધણી માટેની પ્રક્રિયા બંધ હોય છે, પરંતુ આજના દિવસે શરૂ રાખવામાં આવી છે. જાકાસણિયા સાહેબ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. સર, આજના દિવસે જે ચાલુ રાખવામાં આવી છે, આજે અંતિમ દિવસ છે, કેટલા પશુઓની નોંધણી થઈ અને શું હકીકત?
આપણે જોઈએ તો આપણે જે નવી પોલિસીની અમલવારી એક નવેમ્બરથી શરૂઆત કરી ત્યારથી ગઈકાલ સુધીમાં નવસોથી વધુ પશુપાલકોએ પરમિટ કે લાયસન્સ કઢાવવા માટે અરજી કરેલી છે, જેમની આપણે ત્યારબાદ તેમના ઘરે જઈએ, સ્થળની ચકાસણી કરી, વેરીફાઈ કરી અને તેમના પશુઓને આપણે આરએફઆઈડી અને ટેગ લગાવીશું. ત્યારબાદ તેઓને નિયમ અનુસાર પરમિટ અને લાયસન્સ આપણે ઇસ્યુ કરીશું. આજ રોજ છેલ્લી તારીખ હોય બે માસની અને રવિવાર હોય અને કોઈ પણ પશુપાલક અરજી કરવા બાકી રહી ન જાય તે હેતુથી આજ રોજ પણ આપણે તેમના ફોર્મ ભરવાની અને પશુ પૈસા સ્વીકારવાની કાર્યવાહી ચાલુ રાખવામાં આવેલ છે.
સર, કેટલા પશુઓની નોંધણી થઈ છે અને કેટલા શહેરમાં છે?
અત્યારે જોઈએ તો અગાઉ આપણે બસો ને ચોર્યાસી પશુપાલકો દ્વારા ઓગણત્રીસો જેટલા પશુઓની નોંધણી અગાઉ જ કરવામાં આવેલી હતી. ત્યારબાદ નવી પોલિસી આવી ત્યારથી જોઈએ તો અત્યાર સુધીમાં નવસોથી વધુ પશુપાલકો દ્વારા અંદાજિત છ થી સાત હજાર જેટલા પશુઓ માટે આપણને અરજી રજૂ કરવામાં આવેલી છે.
અચ્છા, પોતાના વાડામાં કે ત્યાં જે પશુઓ રાખે છે એમની નોંધણી કરવાની છે?
કોઈ પણ જગ્યાએ પોતાના જગ્યા જે માલિકીની હોય તેમાં રાખતા હોય, પોતાના ઘરે રાખતા હોય કે પોતાનો માલિકીનો પ્લોટ હોય ત્યાં રાખતા હોય, તેમાં પશુપાલકોએ પશુ નોંધણી કે પરમિટ કઢાવવાની રહેશે. પરંતુ સર પોતાની માલિકીની જગ્યા ન હોય એવી જગ્યામાં આપણે તે લોકોને પરમિટ કે લાયસન્સ ઇસ્યુ કરી શકશું નહીં.